જેમના પ્રાતઃ સ્મરણ કરવાથી જ ગૌ માતા તમામ દુઃખો દૂર કરે છે એવા ભગવા ભેખધારી સંતોના ચરણોમાં વંદન, અને એવા જ ગૌ માતાની સેવા કરવાવાળા સૌ વંદનીય ગૌ ભક્તોને પણ વંદન કરું છું. તમે પરોપકાર ભાવથી ગૌ માતાની સેવા કરવાવાળા બધા ગામે ગામથી પોતાના માટે નહીં પણ બીજા માટે જીવવાવાળા છે. એટલે જ વિચાર કર્યો હોય કે આપણે ગૌ માતા માટે જીવશું. ઘરમાં રહીને, સંસારમાં રહીને આ પ્રમાણનું કામ કરવું સહેલું નથી હોતું. સંસાર પણ ચલાવવો અને સાથે સાથે ગૌ માતાની સેવા કરી અને એમની પણ ચિંતા કરવી, આ એક અઘરું કહેવાય એવું કામ તમે જાતે સ્વીકારેલું છે. સ્વયં સ્વીકૃતમ હું માનું છું કે આ કામ છે. પ્રેરણા કોઈ આપી હશે પણ જાતે કોઈના પ્રેશરથી નહીં, દબાણથી નહીં, પણ અમારે આ કરવું છે એ ભાવથી તમે કામ ઉપાડ્યું છે. તો પરોપકારનું કામ કરવાનું કામ તમે કરો છો. એટલે આજની સભા જે છે એ પરોપકારનું કામ કરવાવાળા સત્પુરુષોની સભા છે. એટલે મારે તમને બધાને તો વંદન જ કરવાના હોય. અને તમે મને બાપજીએ વાત કરી કે કહેવા જેવું નથી પડ્યું ને આવ્યા, મને હદે હો મળ્યો હતો. એટલે અમારે ઓઝાજી કે અમારે મને કે તમારે ત્રણ દિવસ આમ પાછળ પડી ગયા હતા મને હો. અને અજયભાઈએ મને ત્રણ દિવસ મને કીધું ક્યારે આપણે નક્કી કરશું, ક્યારે નક્કી કરશું. હા હા હા, તો તમે એમને બરાબર પંપ ભર્યો, પંપ માર્યો તમે. એટલે હું જોતો હતો બરાબર એ એની અસર દેખાતી હતી. પણ સારું કામ કરો છો એટલા માટે. અને આ કામ છાણ કેટલાક તો સંતો જાતે ઉપાડતા હોય, જાતે મહેનત કરતા હોય, જાતે કામ કરતા હોય, દરેકની પાસેથી પોતાને પાસે હોય પોતે એના ઘાસ અનાજ જે કંઈ આપતા હોય અને બીજાની પાસે પણ લઈને માગતા હોય. તો પોતે આપતા હોય બીજાની પાસે માગી શકે, નહીંતર તો માગવા જાય તો તરત કે તમે કેમ માગો છો. પણ તમે પોતે પોતાના ખેતરનું પણ આપો છો. તમે કંઈ નહીં તો એકાદ જલકું ભરીને પણ એમ લાગે કે ભાઈ કંઈ નહીં તો પાંચસો હજાર પૂળા આપણે દર વર્ષે આપીએ, એવા આપવાવાળા જે હોય એ જ બીજાની પાસે માગી શકે ને. નહીંતર માગવાનું કામ એકલું જો ખાલી કરીએ તો બીજા દિવસે એમ કે ભાઈ રહેવા દો, ઘણું માગો છો.
અને જે બીજી જગ્યાએ માગવા જતા હશે તો તમારી પાસે પણ બીજા માગવા આવતા હશે કે અમે તમારી ગૌશાળામાં મદદ આટલી કરી છે તો હવે તમે એમને કરો. તો આ પણ કામ કેટલું અઘરું છે એ હું પ્રત્યક્ષ અનુભવું છું એટલે ખબર છે કે આપણે જાતે એક જગ્યાએથી કોઈ ગૌશાળા ચલાવવી હોય તો પણ કેટલું અઘરું થાય. શું પાંચ પાંચ દસ દસ જગ્યાએ તમારી પાસે આવતા હશે. ઘણી વખત તો ચાલી ચાલી પચાસ પચાસ જગ્યાએથી ગૌશાળામાંથી બધા આવે. કેમ કે તમે કોઈક જગ્યાએ ગયા હોય ગૌ માતા માટે તો તમને ઘરના આપવા પડે, તમારે ઘરની વ્યવસ્થા કરવી પડે. અને એ પછી ઘરવાળા કહેતા હોય, શું સંસારમાં હોય ને, એટલે કહેતા કે હવે તમે ગૌ માતાનું કરો છો બરાબર, પણ છોકરોની ચિંતા કરજો. તો આ કેવું કઠણ કામ તમે કરી રહ્યા છો એનો અંદાજ આવે, જે કરતા હોય એને ખબર પડે. તો આવું કામ તમે કઠિન કામ જે કરતા હોય, આ પરોપકારનું કામ કરો છો, એટલા માટે તમને બધાને ખૂબ શુભકામનાઓ. ગૌ માતામાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે અને એમની સેવા કરી શકાય. ગૌ માતાની રક્ષણ પોષણ કરવાનું કામ આપણે ન કરી શકીએ તો પરમાત્મા જ કરે. આપણે તો માત્ર ગૌ માતાની સેવા કરી શકીએ. સેવા કરવાનું સદભાગ્ય મળે એ જ સેવા કરી શકે. સદભાગ્ય મળે આપણને, પુણ્ય હોય, આપણું પુણ્ય પ્રગટ્યું હોય તો જ આપણે ગૌ માતાની સેવા કરી શકીએ. એવી સેવા તમે કરી રહ્યા છો. વંદનીય સંતોના ચરણોમાં જ્યાં અલગ અલગ જગ્યાએ મળવાનું થતું હોય, અહીંયાથી પથમેડાથી બાપજીનું સાનિધ્યમાં જઈને ક્યારેક ચર્ચા કરી હોય, ક્યારેક વંદનીય સંતોના ચરણોમાં જઈને વાત કરી હોય, તો એ બધાનો સાર એક જ આવે કે આ આપદ ધર્મ છે ને એટલે ગૌશાળા ચલાવવાની છે. આ કાયમી નથી, ગૌશાળા એ કાયમી નથી, આપદ છે. સમાજ જીવનમાં ગૌ માતા માટેનો પ્રેમ ઘટ્યો એટલા માટે ગૌ માતાને ગૌશાળામાં મૂકે છે. બાકી ગૌશાળામાં થોડા મૂકે ગૌ માતાને, એને તો પોતાના ઘરની અંદર રાખે. તો ગૌ માતાને ગૌશાળામાં મૂકે તો આ એક જે રીતે ઘરડા ઘર છે કે જે મા બાપ ઘરડા થાય તો એને મા બાપને ઘરમાં જ રાખવાનો, એની સેવા કરવાનું દરેકનું સત્કર્મ જ હોય, દરેકનું કર્તવ્ય હોય. પરંતુ એ કર્તવ્ય માણસ જ્યારે ભૂલે છે ત્યારે ઘરડા ઘર થાય છે. તો ઘરડા ઘર એ આદર્શ સ્થિતિ નથી. તો ઘરડા ઘર કરવા પડે છે, પરંતુ એ આદર્શ સ્થિતિ નથી. તો ગૌશાળા પણ હું માનું છું કે લગભગ લગભગ આજે જે સ્થિતિ નિર્માણ થઈ છે એ કોઈ આદર્શ સ્થિતિ નથી. આપદ ધર્મ તરીકે કોઈ ન કરતું એટલે પછી છેવટે એમ કે હવે કોણ કરે, તો એક અનુકંપાના ભાવથી તમે બધા ગૌ માતાનું કામ કરો છો. આવું મારી સમજણ છે અને એ સમજણ હું તમારી પાસે મૂકું છું. કદાચ એના સિવાયનું પણ કંઈ તમારો મનનો ભાવ હોય તો એને પણ સ્વીકૃતિ કરતા મને કોઈ વાંધો નથી, કેમ કે મારું જ્ઞાન માત્ર આટલું છે, એટલા સુધી હું જોઈ શકું છું. એનાથી ઉપરનું પણ તમે જોઈ શકતા હોય તો એ પણ હોય.
સેવાનું કામ કરવાનું મારી પાસે અહીંયા બે ત્રણ વિષયો મૂક્યા કે તમે એમને વાત શંકરભાઈ કરજો, તો બાવીસનું ચોવીસ કરાવવું, તો એ વાતને પણ હું મૂકીશ. પણ કોઈ પણ વાત ત્યાં મૂકતા હશું ત્યારે આપણે એક પાર્ટ જોતા હશું, સરકારમાં બેઠેલા અનેક પાર્ટ જોતા હશે. એટલે જૈનમ જયતિ શાસનમ, તમે તો બધું વધારે ચુનીભાઈ બધાને ખબર પડતી હોય, પણ આ વાતને અલગ રીતે તમે વાત કરી છે એ જ પદ્ધતિથી, એ જ ભાવ સાથે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન હું પણ કરીશ. બીજું પાર્ટ તરીકે કઈ રીતે લઈ શકાય, અને બીજી વાત કરી કે ભાઈ લીઝથી કે થોડા વર્ષ માટે કે એ રીતે કંઈ ને કંઈ કરીને જગ્યા જ્યાં ગૌશાળા ચાલતી હોય ચાલે જ છે, પણ થોડું રેગ્યુલાઇઝ થાય, થોડો ભાગ એને રેગ્યુલાઇઝ કરી શકાય, તો એ પાર્ટને પણ આપણે સરકારમાં રજૂઆત જ્યાં જ્યાં કરવી છે ત્યાં આપ સૌ વતી પણ હું કરીશ. અને ત્રીજું તો તમે જે સો રૂપિયા કીધા ને, સો શું કેમ કીધા બાપજી? સીધા બે ત્રણે કહેવા હતા, માગી માગીને ઓછા એમણે પચાસ. પણ મને એવી ખબર છે કે આ ત્રીસ રૂપિયા કરતા કેટલી મહેનત પડી છે ને, એ એમાં હું પ્રત્યક્ષ, તમે બધાને ખબર છે, એનો હું સાક્ષી છું. ને એમાં સહમત કરવા માટે આખા તંત્રને, સરકારને, નાણાં વિભાગને આમ આમ કરીને મને ખબર છે કે એક ટાઈમે એરસીમાં બેઠા બેઠા પરસેવો મન વળતો હતો કે ભાઈ આ કરવું પડે, પેલા કે ના આ એટલા બધાની વચ્ચે બાપજી આપ સૌ એ પરમાત્માએ મને તો ખાલી નિમિત્ત બનાવ્યો હતો, પરંતુ મને ખાલી સહભાગી પરમાત્માએ બનાવ્યો, હું તો એટલું જ ખાલી કહું છું. મને એક વખત યાદ છે, એક વખત હું ધારાસભ્ય તરીકે પહેલી બીજી વખત ધારાસભ્ય હતો અને કેશુભાઈ કદાચ મુખ્યમંત્રી હતા, કેશુભાઈ પટેલ, હા કેશુભાઈ ને ત્યારે હરજીવનભાઈના ચેમ્બરમાં હરજીવનભાઈ મિનિસ્ટર હતા અને દત્તશરણાનંદજી બાપજી પધાર્યા. હા, ત્યાં પથમેડા એ વિધાનસભા ચાલતી હતી ને એ ટાઈમે બાપજી સ્પેશિયલ ત્યાં આવ્યા. અને મને યાદ છે એ દિવસની ઘટના, મારે પહેલી વખત મેં જોયા, મને લાગ્યું કે મહાત્માનું સ્વરૂપ જોઈને વંદન કરવાની ઈચ્છા થઈ, મારો પરિચય સીધો નહોતો, પણ એમની એન્ટી ચેમ્બરમાં તે બેસાડ્યા બાપજીને અને ત્યાં જ એમને પગે ખીલી કંઈક વાગેલી અને લોહી ત્યાં જતું હતું, એટલે મારા હાથમાં રૂમાલ હતો, મેં એકદમ ફાડી રૂમાલને તાત્કાલિક બાંધી દીધો. અને પછી હરજીવનભાઈ આવ્યા, ત્યાં વાત કર્યા અને પછી બાપજીએ વાત કરી કે ગૌ માતા માટે હવે આજે સ્થિતિ એવી છે કે એક એક દિવસ માટે તકલીફ છે. અને અહીંયા કલેક્ટર તરીકે પીડી વાઘેલા કરીને હતા બનાસકાંઠામાં એ ટાઈમે. અને જો ગૌશાળા માટે જો મદદ ન મળે તો પછી મારે ઉપવાસ ચાલુ છે, એ ટાઈમે બાપજીએ વાત કરી અને મને એકદમ આમ લાગી આવ્યું. મેં કીધું આ વાત ગૌ માતાની હતી ને અર્જુનભાઈને ત્યારે ઓળખતા, અર્જુનભાઈને સાથે બાપજીને પેલું પરિચય હશે, સારો હશે. પછી અમે કેશુભાઈ મુખ્યમંત્રી હતા અને આ જ આખું અર્થ કેશુભાઈને વાત કરી અને તે દિવસે એમણે ઓર્ડર કર્યો હતો કે આજે ને આજે જઈને તપાસ કરો અને બે દિવસમાં ચેક મળવો પડે. મને ખબર છે કે અઠવાડિયું નહોતું થયું ચેક એ વખતે ગૌ માતાએ અપાયો હતો. અને મેં કેશુભાઈ તે દિવસે વાત કરી, મેં કીધું સંતોના લોહી છે ને એ વિધાનસભામાં પડે સારું નહીં, એમના લોહી રક્ત ત્યાં થાય ને, એટલે આપણા માટે આ સંકેત એવો છે કે આપણે આ કામ કરવું પડે. કેશુભાઈ ઉદારતાપૂર્વક એ વખતે તે દિવસથી એમ ગૌ માતાનું આવડું મોટું કામ કરે છે ત્યાં સુધી મને ખબર નથી, પરંતુ આટલું બધું ગૌશાળાનું આટલું બધું કામ એ સંતો ભગવંતો કરતા હોય. અહીંયા કરગુણમાં બાપજી નાગરવનજી બાપજી એ પણ સતત જુઓ ને તો જાતે કોલ્લા ઉપાડીને છાણથી કરતા હોય. તો અહીંયા બધા સેવાના ભાવથી તમે બધા જોડાયા છો. જે બને બધું આપણે કરવું પડે અને મારાથી જે બનવાનું છે બાપજી હું કરીશ. હમ સરકાર આધારિત વ્યવસ્થા ન રહેવી પડે, સમાજ આધારિત વ્યવસ્થા બનવી પડે. આવું પણ મારો એક વ્યક્તિગત મારો મત છે અને એના કારણે કરીને આ ચાલી રહ્યું છે. સરકારને તો આપણે કહેશું જ્યાંથી જેટલું વધારે થાય એટલી વ્યવસ્થા કરીએ, પરંતુ ગૌશાળા અને ગૌ માતા એ કોઈના ઉપર ઉપકાર કરવાની જરૂરત નથી. આપણને ખબર નથી ત્યાં સુધી ત્યાં પ્રશ્ન છે. આપણે સરકાર પાસેથી જો લેવાની એક વખત ટેવ જો કાયમી પાડી દેશું તો નવું કંઈ વિચાર નહીં આવે. આવો મારો તમને થોડું આમ બધાને કડવું લાગે ને એવું પણ છે, છતાંય કહું છું કે જ્યાં સુધી છે વ્યવસ્થા તો કરો, પરંતુ ગૌ માતા કોઈ ઉપર ભારરૂપ નથી. હું હું જવાબદારીપૂર્વક કહું છું કે ગૌ માતા કોઈ ઉપર ભારરૂપ નથી, માત્ર આપણને ખબર નથી એટલે આપણે એમના ઉપર દયા રાખીશ તો દયાના ભાવ નહીં, એ આપણા ઉપર દયા રાખે. આપણે તો સેવાના ભાવથી કરવું પડે. એનું એકલું છાણ એની કોઈ કિંમત જ નથી આપણને, એની વેલ્યુ નથી, એટલે આપણે કોકની પાસે જઈને કહેવું પડે છે. અને આ વાતો શબ્દો છે, કોઈ નેતાના ભાષણ નથી. હું અનેક વૈજ્ઞાનિકોને મળ્યા પછી નવું સાયન્સ જે છે એને જાણ્યા પછીની હું તમને વાત કરું છું. ગૌશાળા પાસે આજની તારીખમાં તમે કહો છો ને સો રૂપિયા હોય તો કોઈની જરૂરત ન પડે, પડાપડી કરે, તો તમે સો રૂપિયા જાતે નિર્માણ કરી શકો એમ છો. માત્ર કરવાની જરૂર છે. દિશા આપણે પકડી છે એના વગરની, એ દિશા તમે પકડી લેશો તો ગૌશાળા વાયેબલ છે, આત્મનિર્ભર પણ થશે ને વધારે અમુક કમાણી આપશે તમને, બીજાને ગૌ માતા નભાવી લેશે. એના બેક્ટેરિયા જેટલા છે એ બેક્ટેરિયા જમીન માટે એના વગરનું કોઈ છે જ નહીં કશું. માઇક્રો ન્યુટ્રન જેટલા છે એટલા બીજે ક્યાંય તૈયાર જ નથી થતા. મેં હમણાં અહીંયા લેબ તૈયાર કરી આપણી ખીમાણામાં, તમે જોવા માટે જજો એક વખત. અને એ લેબને લઈને માઇક્રો ન્યુટ્રન જેટલા મેં જોયા કોમ્પ્યુટરમાં નાખ્યું લેબમાંથી, અને માઇક્રોસોફ્ટથી બહાર લાવ્યા પછી ખબર પડી કે આટલા બધા જો બેક્ટેરિયા ફરી પાછા ધરતી ઉપર જીવતા થઈ જાય તો ધરતી સો વર્ષ પહેલાં જેવી ફળદ્રુપ હતી એટલી ફરી થઈ શકે. પછી ચેક કર્યું કે આ બેક્ટેરિયા તમે ડેવલપ ક્યાંથી કર્યા, તો યુનિવર્સિટીવાળાએ કીધું કે બેક્ટેરિયા એક કરોડ પ્રકારના છે, પરંતુ અહીંયા આપણે આઠ પ્રકારના લાયા છીએ. આ આઠ પ્રકારના બેક્ટેરિયાને મલ્ટિપલ કરીએ તો એકમાંથી કરોડો થઈ અને આખી ધરતીને જીવતી કરે. મેં કીધું મૂળ એનો સ્તોત્ર શું છે? તેમણે કીધું કે મૂળ સ્તોત્ર ગાયના પેટમાં ડેવલપ થયેલો બેક્ટેરિયા છે, બહાર નથી. એટલે આ આ નાની ઘટના નથી જેની કરોડો રૂપિયાની રોયલ્ટી દુનિયા લઈ રહી છે, આપણને ખબર જ નથી. આપણી સૌથી મોટી બે ભૂલો થઈ રહી છે. આ જોયા પછી હું કહું છું, અમે અત્યારે ડેવલપ કરીને અત્યારે વેચવાનું ચાલુ કર્યું છે. એના માઇક્રો બેક્ટેરિયા છે ને એ ખેડૂતોને આપવાનું ચાલુ કર્યું છે બોટલમાં ભરીને. આજે જેટલી તૈયાર પડી એમાંથી એક બચી નથી બોટલ. પાંચ હજાર કિલો રોજનું બનાવવાનું ચાલુ કર્યું છે બેક્ટેરિયા, એક નથી મળતું. મહેસાણાવાળા ત્યાંથી કરી ખેડાવાળા બધા ડિમાન્ડ કરીને કહે છે કે અમને આપો. હું પચાસ હજાર મેટ્રિક ટનની ત્યાં ફેક્ટરી ડેવલપ કરી રહ્યો છે બેક્ટેરિયાની, બનાસ ડેરીની આપણી. એ બેક્ટેરિયાની ચીપ તૈયાર કરેલી છે. એક બેક્ટેરિયામાંથી કરોડો થાય છે, કરોડોમાંથી કરોડો થાય છે. અને એ લેબની અંદર નાખવાને કારણે તે એનું મૂળ સ્ત્રોત ગૌ માતાના ઉદરમાં તૈયાર થઈને છાણમાંથી બહાર નીકળેલા છે, ગોબરમાંથી, ગોબરની અંદર જ આવેલા, એના જ ડાયજેસ્ટની અંદર થાય છે. દુનિયાની બીજી કોઈ ફેક્ટરી નથી થતા. એને લેબની અંદર મૂક્યા છે. એ અત્યારે જેટલી ધરતી નાશ પામી છે, જેટલી ધરતીના કાર્બન નાશ પામ્યો છે, જેટલી ધરતીની અંદરથી લેયર બની ગયું છે ડીએપી યુરિયાના કારણે, જંતુનાશકના કારણે, અને બધા ધરતીના હતા બેક્ટેરિયા નાશ પામ્યા છે. નાશ પામેલી ધરતીને ફરી જીવિત કરવાનું કામ આ બેક્ટેરિયા કરી શકે છે. આ પ્રૂવ થઈ ગયું છે. આ નાની ઘટના છે જ નહીં. અને આવું અમોઘ કહેવાય એ ભગવાને આપેલું વરદાન આપણી પાસે છે. અને એ કેટલા જ નહીં, ગૌના મૂત્રમાંથી, ઝરણમાંથી ડેવલપ કરેલી, સંશોધન કરેલું, એમાં તો કરોડ જેટલી વસ્તુઓ છે, પોટાશથી કરીને બધું. એમાંથી ચાર વસ્તુ ખાલી ડેવલપ કરી છે અમે. પરંતુ આજે એ ઝરણ છે એ દૂધના ભાવે વેચાતું મળશે, લેવું છે ને તો નહીં આપે. ઝરણ, ગૌમૂત્ર, એમાંથી કેટલા પૈસા પહેલા મળી શકે એનું અદ્ભુત. એટલે ગાય માતાનું ખાલી આ દૂધ એટલું જ નહીં, એની સાથે આ બંને વસ્તુ પ્રૂવ થઈ છે, પણ આપણે હજુ એને ભરોસો નથી. ગાય માતાની સેવા કરવા વાળા લોકોને ભરોસો નથી. એમ કહે છે કે આ કે છે પણ આવું સારું હોય ખરી, અને હોય તો કોણ લે, કઈ રીતે થઈ શકે? તો ગાય માતાનું છાણ આજે એક રૂપિયા કિલો જે લેવામાં આવે છે ભેંસ સહિતનું, અમે ગૌ માતાનું છાણ દોઢ બે રૂપિયા લઈએ તો પણ પોસાય એવું છે. અને એની કિંમત લીલો પોલ્લો કહું છું, જે આપણે સૂકું છાણ ફૂંકવ્યા પછી એના દસથી પંદર પૈસા થાય છે, કિલોના પંદર પૈસા, લીલા લીલા પ્રમાણના પંદર પૈસા થાય. ફૂંકાય એટલે લગભગ ચાલીસ પચાસ ટકા ઓછું થઈ જાય, એંસી ટકા ઓછું થઈ જાય છે. તો આપણને લીલા પ્રમાણે જો ગણવા જઈએ તો પંદર વીસ પૈસાથી વધારે નથી મળતું પોટલામાં આજે. એના એક રૂપિયા તો અમે અત્યારે લઈએ છીએ ડેરીમાં, અને એને ગણતરી જો કરવા જઈએ તમે પાંચ હજાર રૂપિયા એક ટોલું આ અત્યારે આપતા હો તો કેટલા, સો હજાર કે પાંચ હજાર, પાંચ કે છ હજાર છે. એ જ પ્રમાણે ગણો તો વીસ હજાર રૂપિયા થાય. લીલા પ્રમાણે એ આપી દે ને તો એ ખાલી એક રૂપિયા પ્રમાણે ગણો તો વીસ હજાર રૂપિયા તો ખાલી તમારું છાણ બાપજી થાય એવું છે. આ ચાલુ કર્યા પછીની વાત કરું છું. સરકાર પાસે માગણી કરવાની આ જરૂર છે, કોઈ કશું જરૂર નથી. અને એટલા મોટા પ્રમાણમાં ખાલી જીવામૃત બનાવીને મૂકી દેશો ને તો પણ ટેન્કના ટેન્ક તમે તૈયાર કરો, વેચવાની વ્યવસ્થા હું કરાવી આપીશ. એમ લાગે ને કે ક્યાંય વેચા, હું કરાવી આપીશ. એમાં તો વાત મેં કરી, પણ હું તમને આ કહું છું, આ દિશા પકડવા જેવી છે. એમાં સરકાર પાસે જઈને કહેવું પડે કે અમને ખાલી ત્રીસ રૂપિયા આપીને તમે બસો કરોડ ત્રણસો કરોડમાં છૂટી ના જાઓ. એ તો આપણને થોડું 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 લાંબા સમય સુધી આપ્યા કરશે, એના કારણે આપણે ટક્યા કરશું. એક વખત જો આ પ્લાન્ટ માટેના પૈસા જો આપણને મળી જાય તો એક વખત હજાર બે હજાર કરોડ રૂપિયા આપી શકે સરકાર. અત્યારે સો બસો કરોડ આપે, પણ પછી આપણે સરકાર પાસે લેવા નહીં જવું પડે, આપણે પોતે કરી શકશું. બિલકુલ સિમ્પલ વ્યવસ્થા છે. મેં આખા એના સાયન્ટિસ્ટો બધા તૈયાર છે, બધા સાયન્ટિસ્ટોએ તૈયાર કર્યું છે, ડિઝાઇન તૈયાર કરી છે. એનડીડીબી, અત્યારે સુઝુકી કંપની, બનાસ ડેરી અને હમણે જર્મનના બે વૈજ્ઞાનિકો સાયન્ટિસ્ટો એ બધા અહીંયા આવેલા છે. આ પ્રૂવ કર્યું છે, આખા દેશને આ કરવું જ પડશે. અને જેની પાસેથી પડાપડી કરીને તમારી પાસે કેરબા ભરી ભરીને જે હશે ને પડાપડી કરીને લઈ જશે વેચવા માટેનું. તો અત્યારે તમે આપણી ગૌશાળામાં જેટલું કરીએ ને, જો જીવામૃત અને ઘન જીવામૃત અને ત્રીજું આ છાણમાંથી બેક્ટેરિયા, ત્રણ જો ડેવલપ કરીએ તો જેટલું થાય ને ગૌશાળા કમસે કમ હું સમજુ છું કે એક દિવસના આપણને વધારામાં પચાસ રૂપિયાથી વધારે બિલકુલ આની અંદરથી આજની તારીખમાં મળી શકે એમ છે. પચાસ રૂપિયા કરતાં વધારે પર ડેના પંદર રૂપિયા પ્રમાણે કિલો કરીએ તો બારથી ચૌદથી પંદર કિલો જેટલું છાણ દેશી ગાય આપે છે. વીસ કિલો નથી આપતી, પણ દસથી કરીને પંદર કિલો જેટલું રોજનું આપે છે. એના બેક્ટેરિયા પહેલા કરતાં લગભગ આઠ ગણા છે. તો આપણે એના છાણને તડકામાં નાખી દઈએ છીએ, ફૂંકાઈ જાય છે, એટલે એનો અઠ્ઠાણું ટકા ભાગ છે એ સૂર્યના પ્રકાશ અને હવાના કારણે કરીને નાશ પામે છે. માત્ર બે ટકા છાણ ખેતરમાં લઈ જાય અને ગોબર કામ આવે છે, બે ટકા. અને બે ટકા માટે તમને પાંચ હજાર રૂપિયા આપે છે.
હવે એના જો અઠ્ઠાણું ટકા જો એનો ઉપયોગ કરી લઈએ તો એના ધાર્યા પૈસા લઈ શકાય, જે નક્કી કરીએ એ આપણે મેળવી શકીએ. ખેડૂતની અંદર આપણે માત્ર આટલું વેલ્યુ એડિશન કરવાનું છે, બીજું કંઈ કરવાનું નથી. એંસી ટકા અઠ્ઠાણું ટકા પાર્ટ જેનો નાશ પામે છે સૂર્યપ્રકાશ અને હવાથી, એને ખાલી જેટલા છે એટલું જો ખેતર સુધી પહોંચાડી દઈએ તો અઠ્ઠાણું ટકા એનું વ્યવસ્થા. તમે હું તો કહું છું અઠ્ઠાણું ટકા ના થાય કાંઈ વાંધો નહીં, ચાર ગણું પાંચ ગણું થઈ જાય ને તો પણ વીસ પચીસ હજાર રૂપિયા એ ટોલાના થઈ જાય ખાતરના. આપણે આખી ગૌશાળા એના કારણે વાયબલ થઈ જાય. અને જીવામૃત તો અદ્ભુત છે, એની અંદર સો કરતા અલગ જાતના તો બેક્ટેરિયા છે બાપજી. અને આ જમીનનો બીજો કોઈ રસ્તો નથી ખેડૂત માટે, ખેતી માટે કોઈ ફેક્ટરીમાં વર્લ્ડ આખાની અંદર ધરતીને પુનઃજીવિત કરવા માટે કોઈ ઉપાય નથી. પોટાશ બહારથી લાયા, રોક ફોસ્ફરસ બહારથી લાયા, પથ્થરમાંથી લઈને નાખ્યો, પણ એ પુનઃજીવિત નથી કરતો. નાખે એટલા ટાઈમ જ કામ આવે છે. ડીએપીની અંદર પોટાશ જેટલું નાખ્યું એ વર્ષે જ કામ આવે છે, બીજા ત્રીજા વર્ષે નથી કરતો. આ બેક્ટેરિયા હવામાંથી નાઇટ્રોજનને લેવાનું કામ કરે છે. જે યુરિયા આપણે નાખવું પડે એની જગ્યાએ એના હાથે પુનઃજીવિત કરે, ઉદ્દીપકનું કામ કરે છે. અને આ અદ્ભુત છે, ચમત્કાર છે. હું તો કહું છું કે અણુ જેવું કામ કરી રહ્યું છે આ કામ. તો આ ગૌ માતાની દિશામાં પણ તમે બધા બેઠા છો, સો દોઢસો જેટલી ગૌશાળાઓ છે. મને મારી દ્રષ્ટિથી હું સમજુ છું કે એનો ઉકેલ આ છે, આ એનો ઉકેલ મને દેખાય છે. એટલે હું તમને જો સામાન્ય વાત લાગતી હોય તો સામાન્ય તમને ન સમજાય, પેલી એવી વાત કોઈ લાગતી હોય તો મારું જે સમજણ હોય સમજણનો અભાવ હશે, પરંતુ હું જે સમજ્યો છું, મેં જે લોકોને મળ્યો છું એના આધાર ઉપર હું એવું સમજુ છું કે હું ગાય માતાને ઘરે લઈ જઈને, મેં અત્યારે મારા ત્યાં પચાસ ગાયો છે, દેશી ગાય પચાસ છે, કાંકરેજી ગાય, અને એના ઉપરથી મને એક રૂપિયાનું ઘાસ મારે બહારથી લાવવું નહીં પડે. માત્ર છાણ અને ઝરણની અંદરથી એને જુએ છે એના કરતાં વધારે પૈસા મળશે. આવું હું દૂધ વગર કહું છું, દૂધ છે નહીં તો વધારાનું. તો એક કામ આ કરવા જેવું છે સરકારમાં. હવે પછી એટલે જ્યારે માગવા જ બેઠા છો ને તો નહીં કીધું ત્રીસના ત્રીસ કરો, ચાલુ રાખો, પછી એના પચાસ કરો, હો કરો, તો આ પચાસ હોની વાત થઈ. પણ તમે તો વાણિયા છો, હાથમાં માળે, હાથમાં છોકરાની વહુ, ખોનાના બેડાથી, રવાયાથી, આ આ કહેવું પડે. આ હું આ કહું ને એ છે, જે હું કહું ને એ આ છે એમ. એટલે આ વાણિયો નથી તો કહું છું બાપજી હો. તો આ કરવા જેવું કામ આ છે કે આ જો એક વખત થઈ જશે તો ઓટોમેટિક પછી તો ગૌ માતા જ આશીર્વાદ આપશે. અને બીજું કામ ભેગા ભેગું કરવા જેવું છે એ આજે તમે મને પ્રેમથી અહીંયા બોલાયો છે ને, તો મને મેં મા જગદંબાએ જે બુદ્ધિ શક્તિ આપી છે, અથવા મને જે સમજણ આપી છે, અથવા મને જે સમન્વય માતાએ સંજોગોનું નિર્માણ કર્યો છે, એના કારણે કરીને આજે દુનિયાભરની અંદર ગાય અને દૂધ સાથે જે જોડાયેલા દેશો છે, દુનિયાના કહું છું, એની સાથે હું મળ્યો છું. વિશ્વની જે ટેકનોલોજી મેં જોઈ છે, હું બ્રાઝિલ, ડેનમાર્ક, અમેરિકા સહિતના જે દેશોની અંદર જે ટેકનોલોજી જોઈ છે એના ઉપરથી કહું છું. દુનિયાભરમાં હીટવેવના કારણે, ગરમીના કારણે જે ગાયો તૈયાર કરી હતી એ બધી ગાયો ગરમીના કારણે ટકી શકે એમ નથી. એમણે કીધું છે કે વધુમાં વધુ પચીસથી ત્રીસ, બ્રાઝિલમાં ગયો તો એમણે કીધું પચીસથી ત્રીસ વર્ષ પછી અમારી ગાય કામ નહીં આવે. એકમાત્ર એશિયા ખંડની અંદર ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ અને થોડો શ્રીલંકાનો ભાગ, એમાં રહેતી દેશી નસ્લની ગાયો, જેમાં કાંકરેજ, થરપારકર, રેડ સિંધી, સાયવાલ, ગીર, આ ભારતીય મૂળની ગાયો છે. એ ગાયો ચાલીસ અડતાલીસ ડિગ્રી સુધી ચાલી શકે. બાપજી પધારો. ભારતીય નસ્લની ગાય છે એ ચાલીસથી કરીને અડતાલીસ ડિગ્રી અને પચાસ ડિગ્રી સુધીના તાપમાનમાં રહી શકે છે, જીવિત રહી શકે છે, પ્રોડક્ટિવિટી આપી શકે છે. એટલે એ લોકો અત્યારે ચારે બાજુથી હિન્દુસ્તાન તરફ નજર કરીને બેઠા છે. કોઈ જગ્યાએ દેશી કાંકરેજી ગાય મળી જાય, કોઈ જગ્યાએ ગીર મળી જાય, કોઈ જગ્યાએ રેડ સિંધી મળે, કોઈ જગ્યાએ થરપારકર મળી જાય. એમ ભારતીય નસ્લની ગાયો માટેની આખા દુનિયામાં ડિમાન્ડ ચાલુ થઈ છે. હા, કાંકરેજની અંદર કાંકરેજની અંદર બાપજી હું જોઈને આવ્યો, ત્યાં આગળ દસ હજાર કાંકરેજી ગાયનું ધણ મેં જાતે જોયું. દસ હજાર કાંકરેજી ગાયનું ધણ બ્રાઝિલમાં મેં મારી જાતે જોયું. મેં તે ગીર ગાયોનો તો લગભગ લાખોની સંખ્યામાં ગીર ગાય છે. ગીર અને તેની ગીર લેન્ડો બેનું ભેગું કરીને એને સમન્વય કર્યું છે. લગભગ એંસી લીટર દૂધ રોજનું આપે એવી ગાય એ લોકોએ નિર્માણ કરી, બે ગાયનું સમન્વય કરીને. પણ આપણી કાંકરી, આપણી ગીર ગાય, આપણી કાંકરેજી ગાય એ ત્રીસ લીટર દૂધ આપતી મેં જાતે જોઈ છે. એમણે કીધું કે અમે ચાલીસથી બેતાલીસ લીટર દૂધ આપતી કાંકરેજી ગાય એમની પાસે છે, આપણી લઈ ગયેલા ગાય, પ્યોર કાંકરેજી ગાય. તો એક પાર્ટ આપણે ગેપ શું રહી ગઈ? હવે અહીંયા આગળ જો રોજનું દસ લીટરથી વધારે ટંકનું દૂધ આપે કાંકરેજી ગાય તો કોઈ ઘરેથી ગૌશાળા મૂકે નહીં. સમજાય છે તમને બધાને? તમને લાગે છે આવું થાય તો પછી એમ કહે છે ગૌશાળા બંધ થશે તો આપણે શું કરશું, એવું નથી ને? આવું નહીં જોઈએ. મને પાકો ભરોસો છે કે તમે તો સેવાના ભાવથી કરો છો. તો મારું તમને એટલો જ વિષય છે કે એનો ઉકેલ આપણી પાસે એવો હોવો જોઈએ કે આપણી ગૌશાળામાં તૈયાર થયેલી ગૌ માતા એની વાસળી મિનિમમ દસ લીટર ટંકે દૂધ આપે, મિનિમમ, અને એનામાંથી વધારે દૂધ આપવા માટેની થઈ શકે. આજે આપણા બનાસકાંઠા જિલ્લામાં છવ્વીસ લીટર દૂધ આપતી રોજની ગાય છે. આપણી પાસે નંદી જે છે ઓગણત્રીસ લીટર વાળો છે, ઓગણત્રીસ લીટર એની માનું દૂધ હતું, એક બચ્યો છે, એ આપણે ત્યાં છે કાંકરેજનો, જે દુનિયાની અંદર એક બ્રાઝિલ પાસે છે, બીજો આપણી પાસે છે.
જેની કરોડોની કિંમત છે એ આપણી પાસે બચી ગયો છે. ભગવાનની દયા છે ગૌ માતાની કે આ વ્યવસ્થા છે.